નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 10 તારીખ, નવમો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો 1200 ગુણીની આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે મિત્રો, ને હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 3651 રૂપિયાના ભાવ થયા. એક ઢગલો વેચાઈ ગયો છે. 3651 રૂપિયાના ભાવ થયા. તમે જોઈ શકો છો આ માલના 3600 ને 3681 રૂપિયાનો ભાવ છે. 3681 રૂપિયાનો ભાવ છે. જે આ માલ સારો છે અને સારી ક્વોલિટી તો સિંગાપુર ક્વોલિટી છે મિત્રો. એકદમ ખિચકોલી કલર માલ છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ. 3641 રૂપિયાનો ભાવ છે. 3641 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ સારી ક્વોલિટીનો 3641 રૂપિયાનો ભાવ છે. હવા નથી આમાં, ક્વોલિટી સારી છે. 3641.
51, 61, 71, 71, 81, 91.
3691 રૂપિયાનો ભાવ છે. 3691 રૂપિયાનો ભાવ છે. કલરમાં સારી ક્વોલિટી છે. 3691 રૂપિયાનો ભાવ છે. તમે જોવો, આ માલ 3691 રૂપિયાનો ભાવ છે. આ માલના 3651 રૂપિયાનો ભાવ છે. 3600 ને 3611 રૂપિયાનો ભાવ છે. 3611 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ મિત્રો, બજારની વાત કરીએ, તેજી મંદીની વાત કરીએ તો થોડું સારું બજાર આજે કાલ કરતાં જોવા મળી રહ્યું છે મિત્રો. ને બજારમાં થોડીક લેવાલી વધી રહી એવું લાગી રહ્યું છે મિત્રો. જો તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.